મેર એટલે શૌર્ય, મેર એટલે સંસ્કૃતિ અને મેર એટલે મણિયારો, જે તાળીઓમાં ગુંજે છે આપણો ઇતિહાસ અને ઝૂમે છે આપણું ગૌરવ. મણિયારો સામાન્ય નૃત્ય નથી, એનો જન્મ થયો હતો શૂરવીરોની પરંપરાથી. જ્યારે મેર પુરુષો તલવાર અને ભાલા લઈને યુદ્ધ માટે ઊભા રહેતા, એક વર્તુળમાં ભેગા થઈને ઢોલના તાલ પર મણિયારો રમતા. આ રાસ માત્ર મનોરંજન માટે નહોતો, આ તો સંકેત હતો કે આખું ગામ એક છે અને જો જરૂર પડે તો દરેક વ્યક્તિ સૈનિક બની શકે છે. અત્યારના ગરબા દેવીને સમર્પિત હોય છે અને દાંડિયા રાસ આનંદ માટે હોય છે, પણ મણિયારો એ તો મેર સમાજનો શૌર્ય રસ છે. લગ્ન હોય કે મેળો, હોળી હોય કે નવરાત્રિ, એકવાર મણિયારો તો શરૂ થયો પછી ગામનું ગામ એક થઈ જાય. બાળકો, યુવાઓ, વડીલો બધા જ તાલમાં ખોવાઈ જાય, જ્યાં કોઈ ભેદ નથી હોતો, માત્ર એક જ અવાજ, અમે મેર છીએ. Zaverchand Meghani પણ લખે છે, મેરાણી ઘરમાં હોય ત્યારે અપ્સરા જેવી લાગે અને જરૂર પડે ત્યારે રણચંડી બની જાય. અને મેરનો પુરુષ ખેતરમાં ખેડૂત બને, પણ સમાજની ઇજ્જત માટે તલવાર ઉપાડે તો રણછોડ પણ તેને સલામ કરે. મણિયારો એ માત્ર નૃત્ય નથી, એ તો આપણા રગોમાં દોડતી એકતા, શૌર્ય અને પરંપરાની સુગંધ છે. તો આવો આપણે સૌ મળીને કહીએ, અમર છે મેર ઇતિહાસમાં.